નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પંદર છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. khedutbhai ન્યૂઝ નામનું આપણું બીજું જે ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર તમને નવો સર્વેનો વિડીયો જોવા મળી જશે આવતીકાલે. અને આવનારા દિવસોમાં નવી નવી સરકારી યોજનાઓ ચાલુ થવા જઈ રહી છે, એના ફોર્મ ટૂંક સમયમાં જ ભરાવાના છે, તો એને લગતો વિડીયો પણ આપણે આ બે ચેનલમાંથી કોઈ પણ એક ચેનલમાં મૂકી દેશું, તો એ પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશનનું આઇકન છે એ ઓલ કરી નાખજો, જેથી કરી અને બધા અમારા જે વિડીયો અપલોડ કરવામાં આવે એના મેસેજ તમને મળતા રહીએ, એના નોટિફિકેશન તમને મળતા રહીએ. આગળ વધીએ, શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો સાઠ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા હતો. ચણા બારસો પચાસથી તેરસો સુડતાલીસ, તુવેર આજે બે હજાર પચાસથી ચોવીસો ત્રેવીસ રૂપિયા, એરંડો એક હજારથી અગિયારસો બાર, અડદ અઢારસોથી ઓગણીસો આઠ, સોયાબીન આઠસો વીસથી નવસો તેત્રીસ, ધાણા આજે અગિયારસોથી ચૌદસો અઢાર રૂપિયા, તલ બે હજારથી પચીસો નેવું. Junagadh માં જાડી મગફળી આજે નવસો પચાસથી બારસો વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો છત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સડસઠથી પાંચસો અડતાલીસ, સોયાબીન સાતસો પચાસથી આઠસો અઠ્ઠોતેર, એરંડો આજે એક હજાર છત્રીસથી અગિયારસો રૂપિયા, ચણા એક હજાર વીસથી તેરસો સત્યાવીસ, ધાણા આજે આઠસો ચાલીસથી ચૌદસો એંસી, તલ ઓગણીસોથી સત્યાવીસો, ઝીણી મગફળી નવસો એક્યાસીથી અગિયારસો એકોતેર, જાડી મગફળી એક હજારથી બારસો બાસઠ રૂપિયા, કપાસ નવસો એકવીસથી ચૌદસો છોતેર. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર બસો એંસી રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજારથી અગિયારસો અઢાર, લસણ છસો પંચોતેરથી બત્રીસો પચીસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર છેતાલીસ, હજમો ચોવીસોથી બત્રીસો ત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી તેરસો ત્રીસ, તલ ત્રેવીસોથી પચીસો એંસી, જાડી મગફળી એક હજારથી બારસો રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો અગિયારસોથી બારસો પંચાવન, કપાસ સાતસોથી પંદરસો પાંચ રૂપિયા. એ જ રીતે Jamnagar માં જીરું આજે બે હજાર રૂપિયાથી ચોપનસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો દસથી છસો રૂપિયા, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એકતાલીસ, તુવેર બારસો એકાવનથી ત્રેવીસો એકોતેર, મગ ચૌદસો એકત્રીસથી સોળસો એકસઠ, એરંડો સાતસો એકાવનથી અગિયારસો એકત્રીસ, અડદ તેરસો એકતાલીસથી ઓગણીસો અગિયાર, ચણા આજે અગિયારસો એકાવનથી તેરસો એકતાલીસ, વાલ પાંચસો અગિયારથી પંદરસો એક, મેથી સાતસો છોતેરથી અગિયારસો એકસઠ, લસણ આજે અગિયારસો એકાણુંથી ચોત્રીસો એકસઠ. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકત્રીસથી બાવીસો એકસઠ, રાયડો નવસો એકત્રીસથી નવસો એક્યાસી, મરચાં આઠસો એકાવનથી ચોવીસો એક, ચોળી પંદરસો છવ્વીસથી બત્રીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકથી તેરસો અગિયાર, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો એકાણું, કપાસ અગિયારસોથી ચૌદસો છોતેર, ધાણા આજે આઠસો એકાવનથી અઢારસો છવ્વીસ રૂપિયા, ધાણી નવસો એકાવનથી ઓગણીસો એક. ગોંડલમાં જીરાની જો વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી ચોપનસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે આપણું જે બીજું ચેનલ અહીં દેખાય છે ખેડૂતભાઈ ન્યૂઝ, એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો તમારી જમીન કેટલા વીઘા છે એ મફતમાં તમારે જાણવું હોય, કેટલા વીઘા, કેટલા ગુઠા, કેટલા હેક્ટર, એકર, તો આ બધી માહિતી તમને આ એક જ વિડીયામાંથી મળી જશે સાવ મફતમાં, કઈ રીતે તમે તમારી જમીનને માપી શકો. તો એ વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.